નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા વ્યક્તિનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને શરીરમાં કંઈક તો બીમારી હતી હવે આજના સમયમાં જોવા જઈએ તો નાની મોટી બીમારીઓ તો ઘરે ઘર છે પણ ગુજરાતની અંદર એમ કહેવાય કે ડાયાબિટીસ એ ગુજરાતની અંદર સૌથી વધારે જોવા મળે છે ડાયાબિટીસના પેશન્ટ તો એવી જ એક બીમારી મતલબ ડાયાબિટીસ કે જે એમને ત્યાં હતી તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે એમને એ બીમારી હતી તો એમાં શું શું તકલીફો થઈ અને એમાં એમને કેવી તકલીફોની સામે કેટલી વેદનાઓ થઈ હશે અને કેવી રીતના સાજુ થયું તો એ આપણે એમના પરિચય સાથે જાણીશું તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું જયેશભાઈ રામાભાઈ પટેલ અને આપણું ગામ કયું નાની એટલે તાલુકો ધરમપુર ધરમપુર અને જિલ્લો વલસાડ હવે આ તમારા જે બાજુમાં બેઠા છે એ કોણ પપ્પા તમારા પપ્પા થાય એ લોકો હાલમાં વ્યવસાય મતલબ શું હતા રિટાયર રિટાયર શિક્ષક હતા ઓકે તો તમે એમના પુત્ર થાઓ બરાબર ને અને તમારા બાજુમાં તમારા આ મમ્મી છે બરાબર તો જયેશભાઈ મને થોડું એ જણાવો કે શું સમસ્યા હતી તમારા પપ્પાને સુગરની બીમારી હતી એમાં અંગુઠામાં મતલબ કેટલા વર્ષથી હતી આ બીમારી સુગર પાંચથી બે હજાર પાંચથી અને અત્યારે ચાલે બે હજારના ચોવીસ એટલે કમ સે કમ ઓગણીસ વર્ષ ઉપર થઈ ગયા ઓગણીસ વધાર વર્ષથી વધારે થઈ ગયા તો એની જે તે દવાઓ તો ચાલતી જ હશે હા ચાલતી જશે બરાબર ને તો એ ડાયાબિટીસ ની બીમારી દરમિયાન શું એવી ઘટના બની અને શું પ્રોબ્લેમ આવ્યો બીજો એ થોડીક વાત કરો એ અંગૂઠામાં થોડુંક કાળું પડવા લાગ્યું હા એટલે અમે સેલવાસ દવાખાને લઈ ગયા હતા અચ્છા એટલે સર્જનને બતાવો એટલે આ કેટલા સમય પહેલાની વાત છે

તો કે જરૂર નથી અત્યારે એ તો આવી જશે પણ એ તો વધતું ગયું ધીરે ધીરે ઓકે પછી પછી વધતું ગયું એટલે અમે બતાવ્યું સ્પંદન હોસ્પિટલમાં અચ્છા ચીખલી ચીખલી ત્યાં બતાવ્યું ત્યાંની ટ્રીટમેન્ટ ચાલી ઓકે ઘણો સમય ચાલી ત્રણ સવા ત્રણ મહિના જેવું લઈ ગયું એક દિવસ છોડીને એક દિવસ એક દિવસ છોડીને બરાબર ઓગણત્રીસ એપ્રિલે એનું ઓપરેશન કરેલું હા હા અંગુઠો કાઢી નાખ્યો તો એટલે જે અંગૂઠામાં મતલબ કાળા થવા લાગી હતી તો એ અંગૂઠો પછી કાઢી નાખવો પડ્યો બરાબર છે પછી પછી બીજી આંગળી મતલબ કે જે સડો લાગેલો કેવાય આમ એ ધીમે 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 વધતો જતો હતો બરાબર બ્લડ નું સર્ક્યુલેશન બરાબર નહી થાય એટલે એના કારણે અંગૂઠા કાળાશ થઈ ગયો એ કાઢી નાખવામાં આવ્યો અને ત્યાર પછી આંગળી પણ કાઢી નાખવામાં આવી બરાબર પછી શું ઘટના બની પછી સતીશભાઈ આપ્યો પેલો અચ્છા મતલબ કે વિડીયો જોયો વિડિયો મોકલાયો મારી પાસે નેટસફ કંપની નો વિડીયો તમે જોયો જે અત્યારે હાલમાં આજે અહીંયા બેસેલા છે આ સતીશભાઈ એમના મારફતે તમને એક વિડીયો જોવાનો મળ્યો ઓકે એટલે તમે મતલબ કે તમારા પપ્પાને જે તકલીફ હતી એ એ સારી કેવી રીતે થાય એના ઉપર સતત વિચાર મતલબ કે તો ખ્યાલ આવે કે ભાઈ આપણા ઘરમાં તો બરાબર ને એના હિસાબે તમે એક વિડીયો જોયો સતીષભાઈ ના મારફતે અને એ વિડીયો ની અંદર શું હતું વિડીયોમાં પેલા કાકાનું બતાવેલું હતું કે એમને સુગર ની બીમારી હતી કાપવાની તૈયારી હતી એમને સારું થયું આ પેલું પ્રોડક્ટ લેવાથી એટલે મેં પેલા ભાઈ જે કોન્ટેક્ટ નંબર આપેલો હતો એને ડાયરેક્ટ કોન્ટેક કરીને ફોન જ કરી દીધો કે મને આ જોઈતી છે મતલબ જે તમે વિડીયો જોયો એમાં કોન્ટેક નંબર પણ આપેલો હતો તો એમને તમે ડાયરેક્ટ ફોન કર્યો અચ્છા ઓકે અને પછી એમણે કીધું કે ભાઈ આ વસ્તુ તમને મેળવી આપી છે મેળવી આપીશ મેં તો અત્યારે નથી કરતો હું તમને મેળવી આપી છું તમે ચિંતા નહીં કરતા તો આવી જશે ઓકે પછી તમે સતીશભાઈનો કોન્ટેક્ટ કર્યો કે કેવી રીતના પછી મેં સતીશભાઈને સામેથી ફોન કરીને કીધું કે મેં પેલા પ્રોડક્ટ માટેનો ઓર્ડર કરી દીધો છે એમને કહી દીધું છે હા ત્યારે સતીશભાઈ એ આપણે જ કરતા ઓકે મતલબ કે પછી સતીશભાઈ તમને પ્રોડક્ટ આપી હા ઓકે હવે પ્રોડક્ટ આપ્યા પછી શરૂઆત જ્યારે કરી તો કેવી રીતના વાપરતા અને શું છે એ થોડુંક તમે વાત કરો તો એ કઈ કઈ પ્રોડક્ટ છે જે અહીંયા ટેબલ પર રાખી છે છે ને બધી છે હા હા

હવે આ શરૂઆત કરી હશે કેટલા મહિના પહેલાની વાત હશે મહિના થઈ ગયા હવે શરૂઆત કરી તો કેટલા દિવસ પછી તમને એવો અહેસાસ થવા લાગ્યો કે ફાયદો થવાની શરૂઆત અઠવાડિયા થી અઠવાડિયામાં જ ખબર પડી ગઈ કે રોજ જ મેં સુગર ચેક કરતો હતો અચ્છા ભાગે એકાદ દિવસ કદાચ વચ્ચે જાય કેટલું સુગર રહેતું અને કેટલું કંટ્રોલમાં આવવા લાગ્યું

દોઢસો તો પછી મોટા ભાગે ગયું જ ને અઠવાડિયા પછી ઓકે પછી બરાબર

પૈસા આટલા બધા ખર્ચ છે ને સોળ હજાર રૂપિયા એક ડ્રેસિંગ હો હો એટલે મતલબ આટલા મહિના દરમિયાન જે તમે કીધું કે આઠ મહિના જેવા થઈ ગયા તો જ્યારે સારવાર ચાલતી હતી આ જે નેટસપ કંપનીની પ્રોડક્ટ જે હેલ્થકેરની નેચરામોર ની પ્રોડક્ટ છે એ વાપર્યા પહેલા તમે કેટલો ખર્ચો કર્યો હશે અંદાજે અંદાજે પચાસ એક તો થઈ ગયો વધી ગયો પણ ઓછો નહીં વધારે હશે પણ ઓછો તો નહીં બરાબર ને આટલો બધો ખર્ચો કર્યા પછી પણ પરિણામ તો કઈ મળ્યું નું તો આપણે અંગૂઠો કાઢી નાખવામાં આવ્યો હતો અને આંગળી પણ કાઢી નાખી એટલે આ જે સડો છે એ આગળ વધતો હતો બરાબર ને અને ડોક્ટર શું કેતા હતા હવે ક્યાંથી કાપવું પડે ઉપરથી કાપવું પડશે પેલા જ તો અહીંયાથી કાપવાની વાત કરી અચ્છા અચ્છા તો અત્યારે તો તમે આ દર્શક મિત્રો જોઈ શકો છો કે એકદમ રૂજ આવી ગઈ છે એના પહેલાના ફોટોગ્રાફ્સ પણ હશે છે ને તો એ પણ આપણે જોશું જેથી તમને ખ્યાલ આવશે કે કેવી કન્ડિશન હતી ઓકે વાંધો નહીં તો જયેશભાઈ જી હવે આઠ મહિના થઈ ગયા અને એમાં છેલ્લા સાડા ત્રણ મહિનાથી અત્યારના હેટસપ કંપનીની તમે પ્રોડક્ટ વાપરો છો તો તમારા પપ્પાને વપરાવો છો જી તો આ વાપર્યા પછી તમને આજે કેવું થાય છે મતલબ એક પુત્ર તરીકે બહુ જ ખુશ છું કારણ કે મેં સતીશભાઈને બી કીધું કે મેં કીધું કદાચ આ નહીં મળેલો તો હું થતે તો કઈ કહેવાય કેવાય નહીં મનોહરભાઈને બી વાત કરી હતી કે મેં કીધું આ પરિસ્થિતિના આધારે જોઈએ તો ત્યારે પરિસ્થિતિને અત્યારની બેહવા લાયક નહી હતા બરાબર છે મતલબ ખોરાક પણ ઓછો થઈ ગયેલો ખોરાક બી ઓછો થઈ ગયો બરાબર તો અત્યારે ખોરાકમાં કેવું છે દોઢ રોટલી ઉપર ખાઈ જાય ઓહો મતલબ પાચન શક્તિ પણ સારી થઈ ગઈ અને જે આપણને ડાયાબિટીસ હતું એ પણ કંટ્રોલમાં છે અને જે મુખ્ય સમસ્યા જે પગમાં સડો લાગી ગયેલો એ પણ અત્યારે એકદમ અટકી ગયો છે બરાબર ને એકદમ વ્યવસ્થિત થઈ ગયો છે તો આજે ઘણા બધા લોકો આ તમારો વિડીયો જોશે અને આ વિડીયો શૂટિંગ કરો પાછળમાં અમારો પણ એક જ હેતુ છે કે ઘણા બધા દર્દીઓ આજે લાચાર છે અને શોધી રહ્યા છે કે અમારી પણ આવી સમસ્યાઓ છે એનું સમાધાન મળે તો એટલીસ્ટ આ વિડીયો એવા લોકો જોશે કે એવા એના દર્દીઓના જે પણ સગા સંબંધીઓ જોશે તો એ એમને વિડીયો શેર કરે જેથી બીજા દર્દીઓને જે સમસ્યા છે એનું પણ સમાધાન મળે આ એક હેતુ છે જેના માટે જ અમે આ વિડીયો શૂટિંગ કરતા હોઈએ તમે એકવાર યુઝ કરો તો ખ્યાલ આવશે કે રિઝલ્ટ છે જ બરાબર પપ્પા નું રિઝલ્ટ આવ્યું છે તો મેં સામેથી કહીશ કે શું નામ છે આપણા પપ્પાનો રામાભાઈ લિમજીભાઈ પટેલ રામાભાઈ લિમજીભાઈ પટેલ કઈ સ્કૂલમાં નોકરી કરતા હતા પહેલા

જો બરાબર ને એ કીધું તું સ્પંદન કીધું તું હા એવું જ કહેવામાં આવે છે પણ અહીંયાં ઉંમર આટલી એંસી વર્ષ જેટલી હોવા છતાં પણ આજે રિકવરી આવી ગઈ છે તો આ જીવતુંને જાગતું ઉદાહરણ છે તો દરેક દર્શક મિત્રો કે જે લોકો આ વિડીયો જોઈ છે તો વધારે વધારે લોકો સુધી આ વિડીયો શેર કરો કે જેથી એમને ત્યાં આવી સમસ્યા હોય તો એને પણ સમાધાન મળે તમે તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર જી